માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં? આશા કરું છું બધા મજામાં છે. તો મારું નામ છે રાજ અને તમે જોઈ રહ્યા છો રાજ Vlog છે. અને તો વિનંતી કરીશ કે તમે લાઈક અને સબસ્ક્રાઈબ અને બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો, એટલે આપણે જેવો જ વિડીયો મેં કે વાંધો પહેલાં તમારા પાસે પૂગી જાય. તો જો આપણે હાલે છે ડુંગળી નેદવાનું કામ. તો જો અરુડા ને ખડ તો બધું બળી ગયું છે દવા છાંટી એટલે. તો અરુડા છે એ અરુડા નહીં બળે એટલે અરુડા લે છે. તો જો કાજુબેન અંદર થઈ ગયેલ છે ને સામે આપણે શીલુબેન છે ને દલુબેન ને શીલુબેન પાણી પીવા ગયા એટલે. તો જો કેટલા ડુંગળી તો લાડ બધી નથી, અડધા વીઘાની છે ડુંગળી. ને ઉપલા ભાગમાં છે આપણે આપણે કાંજી છે. તો ઉપલી કાંજી કે સામે છે ને ના આપણે કાંજી છે હવેલી નામ આપણે બાજુમાં ધાણા છે, એ પણ આજ નેદા ગયા ને ડુંગળીમાં નેદવા વ્યા છીએ. તો અહીં આપણે કાજીબેન છે, એની પાસે જઈ. કાકાજીબેન શું કરો?
અરુડા ખાસું.
ઠે કેવું છે ખડ?
બહુ નથી, અરુડા છે. ઓલું ઝીણું ઝીણું છે એ બળી ગયું.
અરુડા છે ને? ઠે તો Vlogમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવીએ તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમારા સપોર્ટના કારણે આપણે છસો ને પંદર સબસ્ક્રાઈબ થઈ ગયા છે આજે. તો આવી રીતે સપોર્ટ બનાવ્યા રાખજો. હાલો પછી મળીએ. અત્યારે વાગી ગયા છે સાડા ચાર ને જો આપણે વાળી છીએ કાંજીમાં પાણી, તો હાથ દાવડા પાવા છે, જો એટલા છે હાથથી આઠ દાવડા છે, તો એ એટલા પાવાના છે. બીજું તો કે પાવાનું નહીં. એટલે જો આ આપણે બગીચો છે માથે, તો ઓલી કુંડીમાં આપણે પાણી આવે છે આ દોરિયામાં લી. તો આ એ ભૂંગળું એક ગોઠવેલું છે એ રસ્તામાં, ઘડીક હું તમને બતાવું. તો જો આ મિત્ર આ છે ને ભૂંગળું ગોઠવેલું છે. જો આ આ એ ભૂંગળા બીજ નાખેલી છે તો સીધું પાણી અહીં નીકળી જાય છે ને આઈલી પાછું અપવાય છે. તો ખાલી આટલું કટકા પાવાના છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ છે, તો નવ પાઈ દેવાના છે પછી ને પાવાનું. તો માથે બગીચો છે, જો બધું એવું છે ને. તો Vlogમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને ચેનલમાં માથે પહેલી વાર આવે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પછી મળીએ હવે. તો જો આ તો આમાં તમને સફેદ સફેદ બધા તો એ લહણના ફોતરા છે મિત્ર. તો લહણમાં મમ્મી સારું કરતા તેના ફોતરા ઉડીને આવ્યા હતા. તો હાલો પછી મળીએ.